આવો.
ભાઈ, આપણે કપાસમાં તો સારામાં સારો ફાલ બેઠી ગયો છે, જેની તમે દમદાર દવા આપી હતી, પણ હવે મરચી અમારે 5 વીઘાની છે, તો હવે એવી દવા બતાવો કે આ મરચીમાં અમારે ફાલ બહુ ખરે છે, તો એ ખરતો અટકાવે અને ફાલ પણ જોરદાર બેઠે.
જેવી તમને કપાસમાં દમદાર દવા આપી ને એવી જ મરચીમાં જોરદાર દવા આપવાનો છું, એ પણ ફાલની. જો પેલી દવા, આ પેલી દવા આપણે ઝટકા કરીને આવે છે ખેડૂત મિત્રો, જે 15 લીટરના પંપમાં માત્ર 15 ml જ નાખવાની હોય છે. આ દમદાર ફૂલ ફાલની દવા છે, જે કોઈ પણ પ્રકારની મરચીને આડઅસર પણ નથી કરતી. અને સાથે સાથે આપણે બીજી દવાની વાત કરું તો બીજી દવા આપણે માઇક્રોન્યુટ્રન્ટ ફર્ટિલાઇઝર તરીકે આવે છે, જેમાં કન્ટેન્ટ બોરોન 20% આપણને જોવા મળે છે, જે 15 લીટરના પંપમાં માત્ર 25 ગ્રામ નાખવાનું હોય છે. આ બંને દવા હાલ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાં અવેલેબલ છે.
હવે એ બધી તો ઠીક છે સરફરાજભાઈ, પણ આ દવા કોઈ પણ પ્રકારની આડઅસર તો નહીં થાય ને?
નહીં નહીં મારા ભાઈ, જે જે પ્રકારની આડઅસર નહીં કરે આ બંને દવા, અને વધ પણ નહીં રોકે મરચીની, દમદાર ફૂલફાલ પણ બેઠાડશે, કુણપ કોળમાં પણ મરચીને રાખશે. હવે આ દવાને લેવા માટે નીચે આપણે લિંક ઉપર ક્લિક કરો અથવા નીચે આપણા નંબર ઉપર સંપર્ક કરો અથવા અમારી વેબસાઇટ nscfarming.com ઉપર પણ દવા અવેલેબલ છે, ત્યાંથી પણ મંગાવી શકો છો. કેશ ઓન ડિલિવરી રહેવાની છે, ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી રહેવાની છે. તો પછી રાહ શેની જુઓ છો ખેડૂત મિત્રો? હમણાં જ નેશનલ એગ્રો સેન્ટર સંપર્ક કરો અને મંગાવો બંને દવા અને તમારા મરચીના પાકને બનાવો દમદાર.